MangoPeopleParivar દ્વારા પ્રોજેક્ટ મુસ્કાન અંતર્ગત છેલ્લા 5 વર્ષથી રાજકોટ, જામનગર, વાંકાનેર તથા આજુબાજુના નાના ગામડાઓ અને સ્લમ વિસ્તારોની જરૂરિયાતમંદ દીકરીઓને નિઃશુલ્ક સેનેટરી પેડ વિતરણ કરી રહ્યા છીએ. હાલમાં જ અમારા ધ્યાનમાં આવેલ છે, તેથી અમો દીકરીઓને નિઃશુલ્ક સેનેટરી પેડની સાથે સાથે અંડરગાર્મેન્ટ પણ નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છીએ. ગંદા કપડાથી થતા નુકસાન અને સેનેટરી પેડના ફાયદા સમજાવતા સેમિનાર પણ યોજવામાં આવે છે. સ્લમ વિસ્તારો, સરકારી શાળાઓ અને આંગણવાડી કેન્દ્રોમાં જરૂરિયાતમંદ દીકરીઓને નિયમિત દર મહિને પેડ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ચાલો સાથે મળી કોઈના સ્મિતનું કારણ બનીએ. Manish Rathod, Rupal Rathod, MangoPeopleParivar, મો 9276007786.